જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai Accent, જૂના મોડલની એસન્ટ વેચી દેવાની છે, એ પણ પેટ્રોલ સીએનજી ગાડી, સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની છે. મિત્રો તમારે જો ગાડી ખરીદવી હોય, એ પણ આ ગાડી તમારે એક લાખની અંદર જ ખરીદવી હોય, તમારે એક લાખની અંદર કોઈ ગાડી જોતવી હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પણ સીએનજી ગાડી મિત્રો, પાવરફુલ એન્જિન, મેગવ્હીલવાળી ગાડી, સેન્ટર લોક પણ જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અત્યારે ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. આ જૂના મોડલની એસન્ટ વેચવાની છે. મોડલ બે હજાર અગિયારનું મોડલ છે. પેટ્રોલ અને સીએનજીમાં ગાડી જોવા મળશે. ગાડીમાં એસી પાવરફુલ છે, તેમજ ચારે વ્હીલ મેગવ્હીલ જોવા મળશે. તમારે જો મિત્રો આ એસન્ટ ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. નવ્વાણું જીરો બાણુંવાળા તે ભાઈના નંબર છે. જો મિત્રો આ ઘર ઘરાવ ગાડી છે અને મિત્રો તમારે ગાડી ખરીદવી હોય અને ગાડીની સાથે જ તમારે જો કોઈ ગાડી એક્સચેન્જ કરવી હોય તો એક્સચેન્જમાં આ ભાઈને વરના લેવી છે. અને બુટગેટ કિંમત વિશે વાત કરું તો અઢી લાખથી સાડા ત્રણ લાખ સુધીની ગાડી ભાઈને લેવી છે, એક્સચેન્જમાં ચાલશે. તમારે જો એસન્ટ ખરીદવી હોય અને તમારે કોઈ ગાડી વેચવી હોય વરના ગાડી, તો એક્સચેન્જ થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. પાવરફુલ વિન્ડો જોવા મળશે, તેમજ સેન્ટર લોક જોવા મળશે, મેગવ્હીલ જોવા મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત એક લાખની વીસ હજાર રાખેલી છે આ એસન્ટ ગાડીની. સેન્ટર લોક છે, પેટ્રોલ સીએનજી ગાડી, એસી પાવરફુલ છે, એક લાખ વીસ હજાર છે. તમે વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ નંબર આપેલા છે. આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર જામનગર જિલ્લામાં જોવા, જોડિયા તાલુકામાં પીઠડ ગામે જોવા મળશે. પીઠડ ગામમાં તમે ત્યાં રૂબરૂ જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે એસન્ટ ખરીદી શકો છો. તમા એન્જિન પાવરફુલ રહેશે તેવું માલિક જણાવે છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય કે વિડીયો બનાવડાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો આ વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.